સંખેડાના બહાદુરપુરમાં જેએનવીના 36 કરોડના ખર્ચે બનેલા 22 એકરના કેમ્પસનું લોકાર્પણ કરાયું. છોટાઉદેપુર જિલ્લાને 2016માં ફાળવવામાં આવેલ આ વિદ્યાલયને અત્યાર સુધી અસ્થાયી ધોરણે ક્વાટના કડીપાની ખાતે જીએમડીસીના મકાનમાં ચલાવવામાં આવતી હતી. પ્રથમ વર્ષે 40 બાળકોના એડમિશનથી શરૂ થયેલી આ શાળાનું નવું મકાન 2020માં મંજૂર કરવામાં આવ્યું હતું. આધુનિક સુવિધાઓથી સજ્જ એવી આ શાળામાં computer lab, sports ground, hostel, કર્મચારીઓના નિવાસ, 2000ની ક્ષમતાવાળું ઓડિટોરિયમ, સ્માર્ટ ક્લાસ, અલાયદો ડાઇનિંગ એરિયા તેમજ અન્ય શાળાકીય સુવિધાઓ યુક્ત આ શાળા બનાવવામાં આવી છે. જેમાં આજરોજ જમ્મુ ખાતે યોજાયેલા પીએમ વિકાસ પેકેજ કાર્યક્રમ અંતર્ગત અનેક શૈક્ષણિક સંસ્થાઓ, મેડિકલ કોલેજ, જમ્મુ અને કાશ્મીરમાં અન્ય માળખાકીય સુવિધાઓના શિલાન્યાસ અને લોકાર્પણ કાર્યક્રમ વડાપ્રધાનના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 25 જવાહર નવોદય વિદ્યાલયોના ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની બહાર જવાહર નવોદયનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ શાળા મકાન બાંધકામમાં કુલ 36 કરોડના કેન્દ્ર સરકારના સહયોગથી નિર્માણ કરવામાં આવી છે. આ ઈ લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત શાળા પરિસરમાં યોજાયેલા કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા અધ્યક્ષસ્થાને શાળા ઉદ્ઘાટનની તકતી અનાવરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ સચિન કુમાર, શિક્ષણ અધિકારી મામલતદાર સંખેડા, સરપંચ બહાદુર, શાળાના પ્રાચાર્ય શેફાલી સિંઘ વગેરે મહાનુભાવો હાજર રહ્યા હતા. જમ્મુ કાશ્મીરથી કરવામાં આવેલ એ લોકાર્પણ બાદ વાલીગણ, ગ્રામજનો અને વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ અને હિતેચ્છુઓ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે જવાહર નવોદય વિદ્યાલયનું બાંધકામ પૂર્ણ થયું અને 36 કરોડના ખર્ચે આ વિદ્યાલયનું પરિસર ઊભું કરવામાં આવ્યું. એનું લોકાર્પણ માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જમ્મુથી લોકાર્પણ અહીંયા કર્યું. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રીનું વિચાર અને એમનું સ્વપ્ન છે કે દરેક જિલ્લાઓમાં નવોદય વિદ્યાલયો બને, દરેક જિલ્લાના બાળકો સારું શિક્ષણ મેળવીને આગળ વધે, તો એ લક્ષ્ય સાથે આજે અહીંયા આ બિલ્ડિંગ તૈયાર થયું અને લોકાર્પણ કર્યું. આ જિલ્લામાં 4-5 વર્ષથી નવોદય વિદ્યાલય મંજૂર હતી. હાલમાં કડીપાણી ખાતે નવોદય વિદ્યાલય શરૂ છે. આ નવોદય વિદ્યાલયમાં 178 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને 6થી 10 સુધીના ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ પરિસર બનવાથી, આ બિલ્ડિંગ બનવાથી હવે સોનામાં સુગંધ મળશે. બાળકો આજે અહીંયા ખૂબ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે, એમની સાથે એમના વાલીઓ પણ ખૂબ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. આ છોટાઉદેપુર જિલ્લાને નવોદય વિદ્યાલય જે બાંધકામ થયું છે એની જે મંજૂરી આપવામાં આવી છે, હું સરકારશ્રીને, માન્ય પ્રધાનમંત્રીને અને કેન્દ્ર સરકારને એક સાંસદ તરીકે ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું.
Rehan Patel, GTV news, Chhota Udepur.